નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પીએમ આવાસ યોજના ગ્રામીણ અને શહેરીની યાદી જાહેર થઈ ગઈ છે, તો તેના વિશે આપણે વાત કરવાના છે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે સરકારી યોજનાની વધુ માહિતી લાવતા રહીએ. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત તાજેતરમાં ભારત સરકારે પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના, પ્રધાનમંત્રી મંત્રી ગ્રામીણ આવાસ અને શહેરી આવાસ યોજના શરૂ કરી છે. મિત્રો, આ યોજના એવા પરિવારો માટે બનાવવામાં આવી છે જેઓ અત્યંત ગરીબ છે અને જેમની પાસે કાયમી ઘર નથી. પરિણામે દરેક ગરીબ પરિવારને કાયમી ઘર પૂરું પાડવાની સરકારની જવાબદારી બને છે. જેમણે અરજી કરી છે અને યાદી જાહેર થવાની રાહ જોઈ રહ્યા છે, તેઓ વિચારી રહ્યા છે કે તેમના નામ ક્યારે યાદીમાં આવશે. તો ચાલો મિત્રો, તેના વિશે જાણીએ. તો મિત્રો, નામ ક્યારે યાદીમાં આવશે અને તેમનું નામ કેવી રીતે ચેક કરવું તેના વિશે આપણે વાત કરીશું. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના યાદી જાહેર થઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની યાદી જાહેર થવાની દરેક વ્યક્તિ આતુરતાથી રાહ જોઈ રહી છે. ગ્રામીણ આવાસ યોજના હેઠળ સરકારી સહાયથી બાંધવામાં આવતા તમામ કાયમી મકાનો માટે ભૌતિક ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. આ એક મહત્વપૂર્ણ પ્રક્રિયા છે. ભૌતિક ચકાસણી પૂર્ણ થયા પછી લાભાર્થીઓના ખાતામાં ભંડોળ જમા કરવામાં આવશે. આ ચકાસણી પ્રક્રિયા ખાતરી કરે છે કે યોજનાનો લાભો યોગ્ય લોકો સુધી પહોંચે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભો વાત કરીએ તો આ યોજના ગરીબી પરિવારોને ઘર રાખવાના તેમના સપના પૂર્ણ કરવામાં મદદ કરે છે. નાણાકીય સહાય બાંધકામને સરળ બનાવે છે. કાયમી ઘર રાખવાથી તેમના જીવનમાં જીવન ધોરણમાં સુધારો થાય છે, જેનાથી પરિવારોને સુરક્ષિત અને આરામદાયક જીવન જીવી શકે છે. આ સામાજિક સુરક્ષા તરફનું એક મહત્વપૂર્ણ પગલું છે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાની યાદી કેવી રીતે તપાસવી તેના વિશે વાત કરીએ તો મિત્રો, સૌથી પહેલાં તો તમે તમારા મોબાઈલમાં અથવા કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલી લેવાનું રહેશે. તેમાં મિત્રો, તમારે P M A Y G dot N I C dot ઇનની website છે, પ્રધાનમંત્રી વેબસાઇટ, તેના પર વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે હોમ પેજ પર સ્ટેક હોલ્ડર વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, ડ્રોપ ડાઉન મેનુમાંથી જઈ પીએમએવાયજી બેનિફિશિયલ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, નવા પેજ પર તમારા રાજ્ય રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, જિલ્લો, એવી જ રીતે બ્લોક, એવી રીતે ગ્રામ પંચાયત અને વર્ષ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. વર્ષમાં તમે બે હજાર પચીસ છવ્વીસ અથવા બે હજાર ચોવીસ પચીસ સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, એના નીચે કેપ્ચા કોડ એન્ટર કરવાનું ઓપ્શન આવશે, તેને તમારે કેપ્ચા દાખલ કરી દેવાના રહેશે. ત્યાર પછી મિત્રો, તમારા ગામની લાભાર્થી યાદી દેખાશે. તેમાં તમારું નામ, રજિસ્ટ્રેશન નંબર અને અન્ય વિગતો તપાસી શકાશે. જો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર હોય તો તેનો ઉપયોગ કરીને સ્ટેટસ પણ તપાસી શકો છો. જો તમારું નામ ન મળે તો તમારી અરજી નજીકની ગ્રામ પંચાયત અથવા બ્લોક વિકાસ અધિકારીની મદદ લઈ શકો છો. તો મિત્રો, આવા સરકારી યોજનાના વધુ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા વીડિયો લાવતા રહીએ. તો મિત્રો, હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.